અને ત્યારબાદનો મહત્વનો મુદ્દો, રાજ્યમાં જે મુશળધાર વરસાદ વરસ્યો એ રસ્તા, ત્યારબાદની જે રસ્તાની હાલત થઈ છે એણે તંત્ર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી એની પોલ ખોલી નાખી છે. કારણ કે રાજ્યભરમાં એ મહાનગર હોય કે પછી રાજ્યનું પાટનગર હોય, બધી જ જગ્યા પર રસ્તાની એક સરખી હાલત જોવા મળી રહી છે. નગરપાલિકાની એ પરિસ્થિતિ, મહાનગરપાલિકાની એ પરિસ્થિતિ, બિસ્માર હાલત રસ્તાની ચારેય તરફ રાજ્યમાં, એ ગાંધીનગર હોય, એ સુરત હોય, અમદાવાદ હોય, જુનાગઢ કે પંચમહાલ, તમામ જગ્યા પર આ બિસ્માર હાલત.
રાધા, આ દ્રશ્યો આપણે છેલ્લા 24 થી 36 કલાકથી સતત દર્શાવી રહ્યા છીએ. જેવો રાજ્યમાં વરસાદે વિરામ લીધો, જેવી ગુજરાત પરથી આફત ટળી, એ સાથે કેવી હાલત છે એ દેખાડવા માટે અમારા સંવાદદાતા રસ્તા પર ઉતરી પડ્યા અને એક એક શહેર જોઈ લો આપ. અમદાવાદ જુઓ, વડોદરા જુઓ, પંચમહાલ જુઓ, મહીસાગર જુઓ. બીજું પણ એક વડોદરાનું દ્રશ્ય છે, કેમ કે વડોદરાથી તો ઘણી બધી આવી તસવીરો સામે આવશે જ્યાં 5-5 ફૂટ પાણી ભરાયા હોય ત્યાં રસ્તાની સ્થિતિ તો સમજી શકાય. અને આ ચાર દ્રશ્યો અમદાવાદના છે કે જ્યાં પણ ઠેર ઠેર રસ્તાની સ્થિતિ એટલી ખરાબ છે. Vande Mataram road, SP ring road, SG highway, Chainpur Gota road. Chainpur Gota road તો જુઓ, તમને લાગે કે મંગળ ગ્રહની સપાટી પરથી નાગરિકો પસાર થઈ રહ્યા છે એ પ્રકારની સ્થિતિ છે. મણખામાં દુખાવો થઈ જાય એ પ્રકારની સ્થિતિ છે. અને એટલા માટે જ એક મજબૂત રિપોર્ટ તૈયાર કર્યો છે કે જુઓ કઈ રીતે જનતા આ ખખડધજ રસ્તાથી પરેશાન છે. તમારા પાપે, કોન્ટ્રાક્ટર અને કોર્પોરેશનની મિલીભગતના પાપે કઈ રીતે જનતા પરેશાન થઈ રહી છે. પ્રજા કરોડો રૂપિયા નાણાં ચૂકવે છે, ટેક્સના સ્વરૂપમાં તમને નાણાં ચૂકવે છે, છતાં તમે એમને એવી વ્યવસ્થા ફાળવી નથી શકતા, આપી નથી શકતા, કેમ કે તમારી સિસ્ટમમાં જ ખામી છે. અને એટલે જ અમારે આ રીતે જે આ માથાના દુખાવા સમાન રસ્તા છે એ લગાતાર દર્શાવવા પડી રહ્યા છે. 24 થી 36 કલાકથી અમે લગાતાર એક એક શહેરમાં, એક એક નગરમાં જઈ રહ્યા છીએ કે જુઓ નાગરિકો કઈ રીતે પરેશાન થઈ રહ્યા છે. પણ આ બધાની વચ્ચે એક ખૂબ જ મહત્વની વાત છે એ પણ કહેવી છે કે રાજ્યના મુખ્યમંત્રીએ સતત ચિંતા કરી છે.
બિલકુલ, હા.
આપણે એ પણ એક બાજુ નહીં, બંને બાજુ દર્શાવવી એ ચોથી જાગીરની ફરજ છે. એટલે આપણે એ પણ દર્શાવીએ કે કઈ રીતે મુખ્યમંત્રીએ પગલાં લીધા અને મુખ્યમંત્રીના આદેશ બાદ શું થયું, જે કામગીરી હાથ ધરવામાં આવી અલગ અલગ શહેરોમાં. જે આ જે રિપોર્ટ છે એ જ છે કે રાજ્યભરમાં તૂટેલા માર્ગને લઈને દાદા સરકાર એક્શનમાં છે. જે મીડિયા સતત અહેવાલ દર્શાવે છે એનો પડઘો પણ તરત ઝીલાય છે, એ ખૂબ સારી વાત છે, આદર્શ સ્થિતિ હોઈ શકે આ. પરંતુ મુખ્યમંત્રીના આ આદેશ બાદ જે કામગીરી થઈ રહી છે, રીસર્ફેસિંગ, મેટલ વર્ક સહિતની કામગીરી પૂરજોશમાં છે. જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં આખા રાજ્યમાં ટીમ કાર્યરત છે. નાગરિકોને યાતાયાતમાં કોઈ તકલીફ ન પડે તે માટે જે પણ કરવું પડે તે સૂચના મુખ્યમંત્રીના સ્તરેથી આપવામાં આવી છે. તમામ અસરગ્રસ્ત માર્ગોનું સત્વરે યુદ્ધના ધોરણે સમારકામ. હવે જે અમે આ ચાર તસવીરો બતાવી રહ્યા છીએ એ છે કે કઈ રીતે મીડિયાએ અહેવાલો દર્શાવ્યા અને ખુદ મુખ્યમંત્રીએ પોતે સૂચના મેળવી કંટ્રોલ રૂમમાં જઈને કે શું સ્થિતિ છે. ત્યારબાદ એમણે જે આદેશો આપ્યા અને આ રાજકોટ, આણંદ, ગીર સોમનાથ, વલસાડના દ્રશ્યો છે કે જ્યાં પૂરજોશમાં કામગીરી પણ ચાલી રહી છે.
એટલે મુખ્યમંત્રી દ્વારા જ્યારે આદેશ આપવામાં આવ્યા અને આ આદેશ બાદ જ્યારે તેમના દ્વારા કામગીરી કરવામાં આવી છે, એટલે આ તમામની વચ્ચે એક સવાલ એ થઈ રહ્યો છે કે શું જ્યાં સુધી મુખ્યમંત્રી કે ઉપલા સ્તરેથી કોઈ એવા કડક આદેશ ના આપવામાં આવે?
સીધો સવાલ એ જ છે, આ બંને બાજુ આપણે એટલે જ દર્શાવીએ છીએ રાધા, કે એક તરફ ખખડધજ હાલત છે રસ્તાઓની, બીજી તરફ મુખ્યમંત્રીનો આદેશ છૂટે અને તંત્ર કામે લાગે છે રીસર્ફેસિંગ માટે, સમારકામ માટે, રિપેરિંગ માટે, મેટલ વર્ક થાય છે, નાગરિકોની યાતાયાત પૂર્વવત થઈ જાય એ માટેના પ્રયાસો થાય છે.
હા,
પણ સવાલ જે ખૂટતી કડી છે ક્યારે જોડાશે? ખૂટતી કડી એ છે રાધા કે જે સ્થાનિક તંત્ર છે અને જે આ કોન્ટ્રાક્ટર છે એ બંનેની મિલી ભગતના કારણે તમે જુઓ રસ્તાઓ કેવા થઈ જાય.
બિલકુલ.
જેમ હું હમણાં કહી રહ્યો હતો કે મંગળ ગ્રહની સપાટી જેવા રસ્તા થઈ જાય, તો એ જે ખૂટતી કડી છે એ ક્યારે એને જોડવામાં આવશે અને ક્યારે એવી આદર્શ સ્થિતિનું નિર્માણ થશે કે રસ્તાઓની હાલત જ આવી ના થાય, એ મોટો સવાલ છે.